શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સરકારી નોકરી આપવાની લાલચે નોકરી વાંછુકો પાસેથી કરોડો રૂપિયા પડાવનારા નકલી આઈપીએસ અધિકારી વિવેક ઉર્ફે વિકી દવેની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક તપાસમાં વિવેક દવે જાહેર કાર્યક્રમોમાં પોતાની ઓળખ આઈપીએસ અધિકારી તરીકેની આપતો હોવાનું પણ સામે આવ્યું છે. તેમજ પોતાને ગાંધીનગર તેમજ દિલ્હી ખાતે અધિકારીઓ તેમજ નેતાઓ સાથે સંબંધ હોવાનો પણ દાવો કરતો હતો. ગત નવેમ્બર મહિનામાં રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ ખાતે સરકારી નોકરીના નામે કરોડોની છેતરપિંડીનો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો હતો, કિસ્સો સામે આવ્યો હતો, જે અંતર્ગત પીએસઆઈ અને ડીએસપીની નોકરી અપાવવાની લાલચ આપી માલધારી પરિવાર પાસેથી રૂપિયા એક કરોડ અડતાલીસ લાખની ઠગાઈ કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જે મામલે ક્રાઇમ બ્રાન્ચ તપાસ શરૂ કરતા વિવેક દવે નામના આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે.
શહેર ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે ગત પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ છેતરપિંડીનો એક ગુનો દાખલ થયેલો હતો. એમાં વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે અને હરિભાઈ ગમારા નામના બે આરોપી હતા. બનાવની હકીકત એવી હતી કે ફરિયાદીના દીકરાને પીએસઆઈની પરીક્ષામાં પાસ કરાવવાનો અને ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવવા બાબતેની લાલચ આપી અને ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ બે પોઈન્ટ છત્રીસ કરોડ બે કરોડ છત્રીસ લાખ જેવી રકમ એમની પાસેથી પડાવી લીધી હતી અને પછી ફરાર થઈ ગયા હતા. તો માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સરની સૂચના અનુસાર ચિરાગ જાદવ સાહેબ પીઆઈ ડીસીબી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી અમુક અમુક પબ્લિક પ્લેસીસમાં અને સમાજના ફંક્શન્સમાં પોતાને આઈપીએસ તરીકે પ્રિટેન્ડ કરતો હતો અને ફરિયાદીને એમના દ્વારા જણાવવામાં આવ્યો હતો કે મારા મોટા મોટા માણસો સાથે ઉઠક બેઠક છે અને તમારા જે દીકરા છે એમને હું દરેક ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવી દઈશું, મારે એટલા પૈસા આપવા પડશે.
સાહેબ, એને પરિચય કઈ રીતે થયો?
એમના ગામના જ એક ફરિયાદીના ગામના જ એક ગમારા કમ્યુનિટીના જ માણસ હતા આગેવાન, એના મારફતે એમનો પરિચય થયો હતો વિકી દવે અને હરિ ગમારા સાથે.
સાહેબ, અન્ય લોકો સાથે આવી છેતરપિંડી કરી છે?
અમારા પાસે આ બાબતે એક જ ફરિયાદ મળી છે, પર બીજી જિલ્લાઓમાં એક બે ટેલિફોનિક ઇન્ફોર્મેશન અમને મળી છે કે એવા એક વિક્ટિમ છે જેમાં પાસેથી એના આ જ રીતે પૈસા પડાવેલી છે.
વિકી મૂળ ધંધો શું કરતો? એનું કામ શું હતું? જાણવા મળ્યું કે પ્રોફેશન સાથે જોડાયેલું?
કોઈ પર્ટિક્યુલર.